હાલો, રામ રામ, જય માતાજી, કેમ છો બધાય? મજામાં? આજના નવા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને જો કે અત્યારે આજનું એક થોડું ઘણું વાડીનું કામ છે અને જવાનું છે આજે જડેશ્વર મહાદેવના મેળામાં. આજ કેવો છે મહાદેવનો મેળો જડેશ્વર, આપણે તમને બતાવશું વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રહીજો. અત્યારમાં તો એકડ વાટી નાખી છે ઘણી બધી, આ એક ભારો એક વાટી છે અને આ બાજુ કાંઈ પાછળ આપણે ઘાસ ચરવા બાંધતા હતા એટલે ઈકડ એમને હતી મોટી. આ એક જ ભડદામ જો કે છે વધારે તો, એટલે કીધું પેલા વાટી લઈ અને પછી કંઈક ટ્રેક્ટર હાંકવું છે અને પછી આ એક ભડદામ બાકી છે હાંકવાનું, એટલે કે ટ્રેક્ટર હાંકી અને કાંઈક રોટાવેટર એવું કંઈ મારી અને પડવા ભડદું ચોખ્ખું કરી અને કાંઈક જાહેર વાવી દઈશું. આ ચોમાસામાં જો કે અત્યારે જાહેર થાય, હવે ટાઈમ અત્યારે બીજો કાંઈ વાવેતરનો છે નહીં, એટલે જાહેર છે કોઈ બકાલું કોઈ એવું કદાચ વાવેતર થાય ખરું. તો ચાલો હવે કપડાં કંઈક બદલાવી અને થઈ રવાના મેળા બાજુ, મહાદેવના મેળે. ચાલો ભાઈ, મેળો મેળો જામ્યો ભાઈ જડેશ્વર, જોરદાર મેળાની મોજ. અને આ બાજુ અમારા જગદીશભાઈ. જુઓ ભાઈ મેળાનો નજારો આ બાજુ પાછળ મસ્ત મજાનો નજારો છે. આ બાજુ હોય રામજી, હાલો નીચે ઉતરો અહીં. હાલો, રામજી અને મોનિકા નીચે ઉતરે છે ચકડોળમાંથી. જો કે એના મામાજી ફોટા પાડે છે એટલે પાછા બીજામાં બેઠા છે, હણકામાં બેસી ગયા છે. હાલો સરસ, વાહ ભાઈ વાહ. તો કંઈક ખરીદી કરી છે મેળામાં, આવી રીતની કંઈક નાની મોટી વસ્તુ લઈ છે. એ ભાઈ હિન્દી બોલતા હે. આવી રીતનું કંઈક મેળાનું જોરદાર, જો કે mero હે જોરદાર. જુઓ ભાઈ mero. આ જાજી ગાડીઓ આ લઈ લે, વધારે વધારે ગાડીઓ ફેરા જાજા થાય. આવી રીતની કંઈક સુવિધા છે મેળાની અંદર. બધી વસ્તુ 20 રૂપિયાની, 20 રૂપિયાની. જગદીશભાઈ, માનુબેન. મેળાનું લોકેશન જુઓ, આવી રીતના કંઈક ચકડોળ છે, ચકડોળ જડેશ્વર મહાદેવનો મેળો. ભાઈ જોરદાર હો mero જામ્યો, જોરદાર વરસાદનો. હાલો ભાઈ, વાંકાનેર નજીક આવેલો મેળો ભાઈ જડેશ્વર મહાદેવ.
ચલો ભાઈ, વાંકાનેર હો, ફૂલ ટ્રાફિક માર્કેટ ચોક ભાઈ, ફૂલ ટ્રાફિક, જોરદાર ટ્રાફિક છે ભાઈ. વાંકાનેર માર્કેટ ચોક ટ્રાફિક, ટ્રાફિક ફૂલ હો ટ્રાફિક.
જો અમાર રામજી
હાલો ભાઈ, જડેશ્વર મેળામાંથી આવતા રહ્યા છે અને આવી રીતની કંઈક સામાન બધો બારો કાઢ્યો છે.
ગાડીઓ બધી કેટલી ગાડીઓ લાવ્યો છો? ગાડીઓ કેટલી લાવ્યો અમાર રામજી?
જડેશ્વરનો મેરો હો ભાઈ.
બધી ગાડીઓ લીધી એમ.
એટલે ઘણી લાવ્યો મોટી સ્ટોર હશે.
લબડ ચોરા બની.
હા, એ અમુક એટલે થોડુંક શેડા ખાલી ઓલા
આમાં સ્ક્રૂ મારવાનો હે કે હે
ઈસ્ક્રૂ ખુલતા નથી.
નહીં?
મારે જગદીશભાઈ પંખો રિપેરિંગ કરે છે. હાલો ભાઈ, આવી રીતની કાંઈક મેરાની વસ્તુ છે. કા રામજી, ક્યાં ગયો રામજી? અને વરસાદ જો કે આવી ગયો તો વરસાદને પલટ્યા થોડાક વાઈટે રસ્તામાં. અને આવીને કપડાં બધાએ કપડાં બદલાયા છે. મોનિકાએ પહેરી લીધા રામજીના કપડાં. કાંઈ ચોટલી અલા ચશ્મા લાવી
હાલો ઉતારો, લાઈટ જેગો.
અહીંયા નીચે મૂકી છે. ના ના, અમારે જગદીશભાઈ જો હજી પંખામાં મથે છે, વરસાદના પલરીને આવ્યા છે. અને કાંઈક વારુનું તૈયાર થાય છે હવે. કાં એટલે વારુમાં શું બનાવવાનું છે?
પનીર ટીકા લાયા હૈ, ભાજી લાયા હૈ.
અને રોડ
વીડિયો વાળા એમ કેતા ઘર ધણી તો રખડે હે ને.
અને જો કે વારુનું બને છે. અમારે માનુબેન કે રોટ બાંધે છે, રોટલી અને પાઉં ભાજી તો જો કે લાયા હતા, અને પનીરનું શાક છે.
પનીરનું શાક લાયા હે. યાર મજા ઘડીક વારમાં પનીરનું શાક બનાવી નાખે.
હાલો, અત્યારે જો કે વારુનું બને છે, ઘઉંની રોટલી અને ભાજી તો તૈયાર લાયા છે.
એવું જ કરતા ત્રણ ફેર ખાઈ લીધું આવું.
અને કીધું અને મેરામાં ગયા હતા, એટલે મેરામાંથી આવતા રહ્યા છે. અને ભાજી અને બીજું કંઈક શું લાયા છે?
પનીરનું શાક. પનીર.
પનીરનું શાક.
અને જો કે રોટલી ખાવાની બને છે. અને જડેશ્વર મેળામાં ગયા હતા, મેળામાંથી આવતા રહ્યા અને વાગી ગયા અત્યારે 8 વાગી ગયા છે જોકે. અને આવી રીતનું કંઈક બનાવવાનું ચાલુ છે. અને વરસાદના જો કે હેરાન થઈ ગયા છે. આ મુહૂર્તમાં mero કર્યો, પહેલો mero, અને મુહૂર્તમાં મેળામાં વરસાદ ચાલુ થઈ ગયો. વાંકાનેર વળતા આવ્યા, વાંકાનેર પહોંચ્યા અને વરસાદ એક પડ્યો અને રસ્તામાં જો કે બહુ વાંધો નથી આવ્યો, ઘરે આવતા રહ્યા છે. જો કે અમારે રામજી મોનિકા બે રમતા ચડી ગયા છે. એ રામજી, કેવો પલરી, કેવો વરસાદ, કેવો પલરી હતા. હાલો ભાઈ, હવે વારુની તૈયારી થાય છે અને આ રીતનું કંઈક છે વારુમાં. અને રામજીએ ખાવાનું ચાલુ કરી નાખ્યું છે અને જગદીશભાઈને સોમવાર છે એટલે હવન કરે છે. અને આ બાજુ મોનિકા, એ ભાજી કેવી લાગે છે?
દાળ ભાત ખાવું. હાલો, આમાં છે દાળ ભાત,
હે, અને આ બાજુ કંઈક ડાયર ભાત તમારે.
આમાં છે શેરો, આમાં શેરો અને આ પાપડ.
પેલા ખાઈ લો.
એટલે એ બસ એ ઘણી વસ્તુ થઈ ગઈ હવે. હાલો ભાઈ, આવી રીતની વસ્તુ કઈ વારુમાં છે, આઈટમ ઘણી બધી છે.
ગાંઠિયા. અરે આની એની માને
હાલો ભાઈ, આવતા રહ્યો બધા વારું કરવા અને ટાઢોળાની.
મન કે થોડી પાછી બેસ.
જોર તો ન કાંઈ હું આડી છે.
જો કે હવે આજ વિડીયો અહીંયા હવે પૂરો કરવામાં આવે છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ બાપા,
રામ રામ, જય માતાજી. હાલો તો બધાએ વારું કરી લીધી છે અને અમારી એક આ બેઠી છે વારું છેલ્લે. જો કે
અહીંયા લે, બોલ જા, બોલ
બધું ખાલી કરી નાખ્યું.
બધું ખાલી કરી કર્યું આ એક.
મેં એકલી નથી કર્યું બોલું.
બોલ, હાલો બોલ
પછી રામજી તું બોલ.
બોલ તો.
પછી.
એક વિડીયો છે.
સીતારામ.
વિડીયો કાઢ.